નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપણું સ્વાગત છે. દર્શક મિત્રો, આપ સૌ જાણો છો કે પાંચસો અને હજારની નોટ જેને ભારત સરકાર દ્વારા રદ કરવામાં આવેલી છે અને હવે એ નોટ માત્ર ને માત્ર એક કાગળનો ટુકડો છે. આ નોટનું ચલણ ભારત સરકાર દ્વારા આપલે એટલે કે વ્યવહારિક ગતિ માટે બંધ કરવામાં આવેલું છે. તેમ છતાં કેટલા લોકો આ નોટોનો સંગ્રહ કરી ગુનાખોરી આચરતાનું એક કાવતરું ઘડતા હોય ત્યારે વડોદરા શહેરમાં આવેલા ઝોન ત્રણના ડીસીપી અભિષેક ગુપ્તા તેમની ટીમ દ્વારા આ જે કંઈક લોકો આ ષડયંત્રને ભાગ આપતા હતા એ તમામ લોકોની ધરપકડ કરવામાં આવ્યા છે, એટલે કે પકડી પાડવામાં આવ્યા છે. અને જ્યારથી ઝોન ત્રણમાં અભિષેક ગુપ્તા આવ્યા છે ત્યારથી ઝોન ત્રણમાં ક્રાઇમનો રેશિયો પણ ઘટ્યો છે, કારણ કે વડોદરા શહેર પોલીસ કમિશનરના જે સૂચન અનુસાર અભિષેક ગુપ્તાએ નાસ્તા ભાગતા જે આરોપીઓ, એટલે કે કોઈ દસ વર્ષથી પોલીસ પકડથી બહાર હોય, પંદર વર્ષથી પોલીસ પકડથી બહાર હોય, એવા રીડા આરોપીઓને પણ આ ઝોન ત્રણમાં અભિષેક ગુપ્તાની ટીમે, એમાં પીએસઆઈ ફુલદારા હોય, દેઉરભા હોય, આ તમામ લોકો એમની ટીમના સરાહનીય કામગીરી કરતા જોવા મળતા હોય છે. તો ભારત સરકાર દ્વારા પાંચસો ને હજારની નોટોને જે રદ કરી દેવામાં આવેલી આ જૂની નોટોની નોટોનો ઠેલો લઈને ફરતી આ ટોળકી ઝડપાઈ છે. આ ટોળકીમાં જેની ધરપકડ કરી છે એમાં સામંત ઉર્ફે જીગો ભરવાડ, નાથાભાઈ ભરવાડ, મુકેશ ભરવાડ તેમજ મોહમ્મદ અંસુરી અને વજેકાંત ભરવાડની પોલીસે ધરપકડ કરી છે. આ લોકોએ ટોટલ ચોવીસ લાખ અઠ્ઠાણું હજાર પાંચસોની બે હજાર સાતસો ને અઠ્ઠાણું નોટો ઝોન ત્રણની પોલીસે ઝડપી પાડી છે. હવે આ કાલનું જે કહેવાય કે આગલા દિવસનું આ પોલીસનું કામ હતું. હવે પોલીસે જ્યારે આ ચારને પકડ્યા એટલે પોલીસે પૂછપરછ હાથ ધરી અને એ દિશામાં જ્યારે આગળ તપાસ હાથ ધરી ત્યારે આજના દિવસમાં બીજા બે જણ પણ પોલીસના હાથે ઝડપાઈ છે અને પોલીસે ટોટલ ત્રેપન લાખ બેતાલીસ હજારની સાત હજાર સાતસો બેતાલીસ નોટો પકડી છે. એમાં આ મામલે અશોક કાંટાવાળા, શૈલેષ સોલંકીની પોલીસે ધરપકડ કરી છે. હાલમાં રદ થયેલી નોટોને આ ટોળકી કેમ લઈને ફરતી હતી, કયા જગ્યાએ જવાનું હતું અને શું કરવાનું હતું તેના માટે પોલીસે આગળ તપાસ હાથ ધરી છે. પણ દર્શક મિત્રો, આપની જાણ માટે અમે જણાવીએ છીએ કે અવારનવાર આવા લોભામણી લાલચોને અંજામ આપનારા લોકો બજારમાં ફરી રહ્યા છે, તેના પર તમારે સાવચેતીથી ધ્યાન આપવાની જરૂર છે, કારણ કે એકા ડબલ આવા તાંત્રિક વિદ્યા કરનારા લોકો તમને એવું પણ કહેશે કે અહીંયાના પૈસા અમે અહીંયા ટ્રાન્સફર કરી દઈએ, એવી શક્તિઓ મારી પાસે પડી છે અને એવી લાલચમાં લોકો આવી જાય છે. તમને જૂની નોટો આપો, અમે તમને નવી નોટો આપીશું, આટલું કહેનારા લોકોને તે ટાઈમ પર તમારા અંદર રહેલી બુદ્ધિને જાગૃત કરજો અને એક પ્રશ્ન પૂછજો કે જ્યારે ભારત સરકારે જ આ નોટોને બંધ કરી છે ત્યારે આ જૂની નોટો લઈને આપણને નવી નોટો શા માટે આપશે? અને આપશે તો ખરો, આ માત્ર ને માત્ર ક્રાઇમ છે. તમારી ધ્યાનમાં પણ આવું ક્યાંક તમને જણાય તો તમારા નજીકના પોલીસ સ્ટેશનનો સંપર્ક કરજો, પોલીસને જાણ કરજો અને ભારત દેશના કાયદાનું રક્ષણ થાય અને આવા ઠગ ટોળકીઓ પકડાય તેના માટે પણ આપણે આગળ આવવું જોઈએ. તો વડોદરા શહેર પોલીસે આ ટોળકીઓને પકડીને છ લાખ પંદર હજારનો મુદ્દામાલ કબજે લીધો છે, સાથે જૂની નોટો પણ કબજે લીધી છે અને આગળ આ દિશામાં તપાસ હાથ ધરી છે. Bureau report, Janarpan news, Vadodara.